હોય તો વાત તો બગાડી નહીં ઓછી જાડે.
કડવાજી છે હેડ્યા છો?
ખેતરમાં તો ભૂંડ આવે છે ને તેમાં તોરા ભૂંડ બધું આવે છે ને તેમાં તાર આબુ છે.
હા ભાઈ, કો નવરા નહીં તમારા ઘોડે આ પાણી ચાલુ.
અમે કેમ આવરા છો તારે?
હા.
<laughs> No, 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 no.
રાત કરો કેમ આવે છે? ડુંગળી જેટલું ઉજ્યું છે અને કેટલું કેટલું શીમડું બધું ઉજ્યું છે, કેટલું ઉજ્યું. હા, આ ખેતા શું આ પોણે હાથવાનું છે, શું માં પડ્યું છે, શું હેડ્યું છે?
ઓહ, કડવાજી તે હેડ્યા.
અમે હેડ્યા હવે રેડું દવા.
હેડું મળી આવે.
હેડો તારે જો હેડી ને આ તો સાલ લેવાની છે.
ને જો હર્યું. તો ધોરણ નોખો બધું.
તોરણ તો ખોતરી ખોતરી નાખશે. હા, જો રેડી જો આ ફળિયું આવી સીન જો હવે.
ફળી હોય ગઈ છો.
હવે બે ત્રણ મહિના છે જ સિવાય પા
ઓવે.
ત્રણ મહિના છે સાસુ.
એવું લાગે છે.
કેવું ઉજ્યું છે હો બધે જો ફરી બતા.
અસલ બીજું.
જો ફૂલો.
આ રેડું જેવું શું છે?
માં તો કડવા.
<laughs> No, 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 no.
બળતો છે આમ તો, આ તો વાકુડા બળતું છે બધું. આ જો આ સાઈડ પડી જેવી જો
ઓવે ભાઈ.
પડી છે.
ઓવે.
ફૂલ મારવા.
ઓવે ભાઈ, ફૂલ તો હવે હોય છે હો ભાઈ.
જો પેલે કરે આખો જો કરે કાળું ઢો છે. જો શું આવ્યું છે.
એ લોકો ના લાવે.
એ કોઈ નહીં.
<laughs> No, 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 no.
હેડો, તમે તો લેવા નહીં બરાબર આજે તો બાકી બસ પક્ષા લાગે પક્ષા કરવા જવું પડશે. આ ટોપા લઈને મારવા પડી જવાનું હતું.
આ કડવે તો મરી ગયો છે હો તાર.
મેં મારે ના ખાય તો હોય તો તારે શું ખાવા આવ્યા હતા? હેડો પેલા લાલ ભાન હાથ દાવ.
પડો.
હેડો તારે. ઈ તો ચોકો એસી દી કેરી ખેતરમાં જ હશે મને તો લાગે. એ કરતો હોય છે કારણ ખેતર જાય દઈએ ને. હેડો, દેખાતા તો છે નહીં મને તો લાગે.
પેલા રે મતલબ કોક કરી રાખી.
કે કરે?
પેલા કોક ફળી નહીં વંટારા,
ઓવે
ફળીવાળા પણ ફળીવાળી દેખાતા નહીં હાલો યાર. પેલા રે હેડો હાથ દાવ હેડો. પેલા આવે રહ્યા, મને તો લાગે એ શેઠ ઓય ઘરે હવે ઘેર જાતા હશે.
ઓવે અરે ઓવે
વેંટા ફળી એની આપણને તો કોઈ દાડો ખાવાય નહીં આવતા.
ઓવે
આવે રાખે જે જો છો લાલપા અમારે હારા પેલા ભૂંડી છે કે ભૂંડી શક્તિ છે, મને તો બીક લાગે, મને પડ્યો.
ક્ષેત્રમ
પેલે ચું હલાવતું તું, કોક બોલતું તું હમણાં તરત.
ચારે હેડો તાર.
લે ધોકો લ્યો, મને તો બીક લાગે છે.
ના
આવું એવું વાત વાંધો તો પેલી નેકની હારી નથી.
હા, હારી નાખી.
હા, આમ તો પડે પણ આ તો કડવો પેલો લેવાય ના કોઈ.
હેડો તારે. કોણ?
આ વાકુડો રહ્યો ને એવું છે દારૂ બિકુલ.
ઓય ના, બાપુ કોણ છે એક નંબરનું?
હમ હારું લેવાય ના ઉભું પછી આવ્યો
ના પૂછ્યું.
ના
ભાઈ, તમારે શું કા પડતું થવું પડે?
તો તો પર ઠેઆઈ હતી.
હવે આવી રહ્યા છે, પડી જ ગઈ
પેલા ચારો હતો ને પેલા ચારે હતું.
એટલે બે ચારો
તમે બીવો છો શું ઉભા રહો છો?
બીક તો લાગે ને. આ તો ભૂંડ છે, કોઈનો હગો ના થાય, ખબર છે?
એ ફોન જે આમાં પાકી ખબર નહીં. આ ચારે હતું હલાતું તું, કેવું બોલતું તું.
તો હોય
હા, આ ચારે
તો હોય તો કોઈ નહીં.
અહીં કોક ફોજ પડી જો, કેવું કર્યું છે બધું.
ઓહો, મારે બધું પાજી પાજી જરા બોલાયા.
હં હા, મને તો આને કીધું તું
તો જૂઠું છે એટલે મને મારો વાંધો મારો બીરા બીરા વળી.
એકદમ મને જૂઠું છે વાકડું ના પીવડાવો પીવડાવો આ કોમ ના.
આ કોઈ દાડો ખોટું નહીં બોલો.
હા, મને માર્યો છે.